હર હર મહાદેવ જય શિવ શંભુ મિત્રો મહાશિવરાત્રી થી આ રાશિના જાતકો માટે શુભ દિવસોની શરૂઆત થશે શિવ કૃપાથી ધનનો વરસાદ થશે વર્ષ પછી મહાશિવરાત્રી પર દુર્લભ યોગ બની રહ્યો છે ભગવાન શિવ આ રાશિઓ પર કૃપા કરશે તમામ કાર્યો પૂર્ણ થશે આ વર્ષે મહાશિવરાત્રી આઠ માર્ચે આવી રહી છે આ દિવસે ખૂબ જ દુર્લભ યોગો બની રહ્યા છે જેના કારણે કેટલીક રાશિના લોકોને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળશે મહાશિવરાત્રીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે ભગવાન શિવને સમર્પિત આ દિવસે વ્રત રાખવાથી તેનું પાલન અને પૂજા યોગ્ય રીતે કરવાથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે અને જીવનમાં સુખ-સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે આવો તમને જણાવીએ કે મહાશિવરાત્રી ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ વ્રત રાખવામાં આવે છે આ વર્ષે મહાશિવરાત્રી આઠ માર્ચ બે હજાર ચોવીસ શુક્રવાર રોજ આવી રહી છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે ખૂબ જ દુર્લભ યોગ બની રહ્યો છે માનવામાં આવે છે કે આવો યોગ છે લગભગ ત્રણસો વર્ષ પછી બની રહ્યું છે જેના કારણે અમુક રાશિના લોકોને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળશે જ્યારે જ્યોતિષની વાત કરીએ તો ગ્રહો અલગ અલગ દિશામાં આગળ વધી રહ્યા છે સ્થિતિની વાત કરીએ તો મકર રાશિમાં મંગળ અને ચંદ્રનો સંયોગ થઈ રહ્યો છે જેના કારણે ચંદ્ર મંગલ યોગ બની રહ્યો છે તેની સાથે કુંભ રાશિમાં શુક્ર શનિની સાથે છે સૂર્ય અને બુધનો સંયોગ છે આવો સંયોગ ઘણી રાશિઓમાં જોવા મળે છે જીવનમાં ખુશીઓ જ લાવી શકે છે વહાલા મિત્રો વિડીયો આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સદાય બન્યા રહે તો વિડીયોને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ ની સાથે બેલ નોટિફિકેશન ને દબાવો જેથી કરીને તમે અમારા આવનારા વિડીયો સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો તો ચાલો આ રાશિચક્ર વિશે જાણીએ નંબર વન મેષ મેષ રાશિના જાતકોને બાબા ભોલેનાથના વિશેષ આશીર્વાદ મળવાના છે આકસ્મિક આર્થિક લાભ થવાની સંભાવના છે અને નોકરીમાં પ્રમોશનની પણ પ્રબળ સંભાવના છે તમને દરેક કાર્યમાં સફળતા મળવાની છે છેલ્લા સમયથી તમે તમારા કરિયરમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે દૂર થઈ જશે સંતાન ઇચ્છતા દંપતીને ભગવાન શિવથી રાહત મળશે આ રાશિના જાતકોને સંતાન થવાનું છે સાથે દરેક ઈચ્છા પણ પૂરી થઈ શકે છે નાણાકીય લાભ કારકિર્દીમાં બઢતી અને ઉન્નતિ મળવાની પ્રબળ તકો છે તેની સાથે આવકમાં પણ વધારો થશે હવે તમને તેની સાથે મહેનતનું ફળ પણ મળશે તમારામાં નેતૃત્વ ક્ષમતા વધવાની છે કરિયરના ક્ષેત્રમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે અને પ્રગતિનો માર્ગ મોકળો થઈ શકે છે આ સાથે જો આપણે બિઝનેસની વાત કરીએ તો તમને ઘણી સુવર્ણ તકો મળી શકે છે જેમાંથી તમે ઘણો નફો કમાઈ શકો છો આર્થિક સ્થિતિ આવકના નવા સ્ત્રોત ખુલશે આ સાથે ભવિષ્યમાં કરેલા રોકાણમાં નફો મળવાના પૂરેપૂરા ચાન્સ છે સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર થઈ શકે છે નંબર બે વૃષભ આ વર્ષની મહાશિવરાત્રી રાશિના જાતકો માટે શુભ રહેશે વૃષભ રાશિના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે વૃષભ રાશિવાળા લોકોને ભગવાન શિવના આશીર્વાદ મળશે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ પરિપૂર્ણ થશે આ સમય દરમિયાન તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે ત્રીજા નંબરનો છે મિથુન મિથુન રાશિના લોકો પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે વેપારમાં લાભ થવાની સંભાવના છે સમય એકદમ અનુકૂળ છે પૈસાનું રોકાણ કરો ધંધામાં ઘણો આર્થિક લાભ થઈ શકે છે આવકના નવા સ્ત્રોત સ્વાસ્થ્ય પર વધવાના છે તેની સાનુકૂળ અસર પણ થવાની છે વ્યાવસાયિક જીવનની વાત કરીએ તો તમારી રગતિ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે તમે તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો આ સાથે જો આપણે બિઝનેસ વિશે વાત કરીએ તો નવી ડીલ પર હસ્તાક્ષર થઈ શકે છે તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે તમને સંબંધોમાં પણ ઘણો ફાયદો થશે ભગવાન શિવની કૃપાથી લાંબા સમયથી અટકેલા કામનો ઉકેલ આવશે સમય ફરી શરૂ થઈ શકે છે અને તમને તેમાં સફળતા પણ મળી શકે છે કર્ક રાશિના લોકો પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે આ સમય અનુકૂળ છે નવું કામ કરવા માટે આ સાથે જો તમે ધંધો શરૂ કરવા માંગતા હોવ તો મહાશિવરાત્રિનો દિવસ ખૂબ જ ખાસ રહેવાનો છે પાથિક મિલકતના વિવાદનો અંત આવશે આ સાથે જ જમીન ખરીદવાની પણ સંભાવના છે વેપારમાં કોઈ સોદો થઈ શકે છે અટવાયેલા કામ શરૂ થવા જઈ રહ્યા છે જેમાં તમને આર્થિક લાભ મળશે નંબર પાંચ

મહાશિવરાત્રીના પવિત્ર તહેવારથી સી સિંહ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે સિંહ રાશિના જાતકોની તમામ શુભકામનાઓ નોકરી મળશે તો પરિપૂર્ણ થશે જો તમે શોધ કરી રહ્યા છો તો તમારી પસંદગીની નોકરી મળી શકે છે સામાજિક ક્ષેત્ર અને કાર્યક્ષેત્રમાં પદ અને પ્રતિષ્ઠા મળશે આર્થિક સ્થિતિમાં સુધારો થશે સિંહ રાશિના જાતકોને નોકરી મળવાની છે ઘણો ફાયદો આ રાશિના જાતકોને આની સાથે પૈસા કમાવવાની ઘણી તકો મળી શકે છે પાર્ટનરશીપમાં કરવામાં આવેલા બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે આર્થિક સ્થિતિ સારી રહી શકે છે આનાથી તમને છુટકારો મળશે દેવું અને બેંક બેલેન્સ પણ વધશે નવું વાહન મકાન કે પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે આ સાથે જ જો સંબંધોની વાત કરીએ તો તમારા પક્ષે પણ સફળતા મળશે ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદથી તમારા માટે સારો સંબંધ આવી શકે છે લવ લાઈફ ખૂબ જ સારી રહેવાની છે એક તુલા રાશિ નો આ પવિત્ર તહેવાર તુલા રાશિના લોકોની આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે લોકોને પૈસા સંબંધિત કામમાં સફળતા મળશે લોકો સાથેના સંબંધો મજબૂત થશે જીવન સુખમય રહેશે જીવનમાં ખુશીઓ આવવાની છે મહાશિવરાત્રી પછી કુંભ રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થશે જો તમે ઈચ્છો છો તો ક્યાંક રોકાણ કરો તો આ સમય તમારા માટે શુભ છે નોકરી કરતા લોકોને રોજગારીની નવી તકો મળશે મિત્રો માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સ માં સાચા હે હર હર મહાદેવ અવશ્ય લખજો આગામી વિડિયોમાં મળીશું એક નવા માહિતી સાથે ત્યાં સુધી જય શિવ શંભુ જય ભોલેનાથ